હવે બધી આઈટમ છે આઈ.
आएगा ना भिड़ो।
તમે ટેટા જોયા ને આટલા બધા, એ આપણો બે બોટલ પેટ્રોલ લઈને આવ્યા છીએ. હવે જોઈએ કે આ એક એક બોક્સ લઈશું, થોડું થોડું પેટ્રોલ વેરીશું અને દેખીશું આપણે કેવું કેવું થાય. દેખવું હોય ને તો છેક સુધી જે દેખજો વીડિયો. અધમય પછી જતા રહો ને એમાં મજા ના આવે, ખબર પડી? આ તો ચાલુ કરી લે. પહેલાં લઈશું આવી ગયું, જોઈ લો. આ ટુ ધરાકા અને આ એરિયા હી તતડીયો. તતડીયો બે જ છે અને ટુ ધરાકા વધારે છે. તો ચલો આવો. બસ. હેલો ગાઈસ, આપણે આવી ગયા આટલા પેટ્રોલ વેરિંગ જોઈ લઈએ.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
બસ. આપણા નિગમભાઈ એ રહ્યા હરગામ છે અત્યારે. એમને હરગામ બહુ શોખ છે. કેમેરામેન પાછો આવતા રહો. મને લાગે હજી સુધી પજર્યું નહીં બરોબર. પૂછશે, વાર થશે. હા, સક્સેસફુલ. ફૂટવા માંડ્યો,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
ફૂટવા માંડ્યો.
क्यों हिला डाला ना?
આગળ રહેજો, આગળ રહેજો. ગાઈસ, મને લાગે કે ને અરે રહીને રહીને ફૂટી યાર. જોડે જવું હો? જોવા હ બીક લાગે હો ગેવારી.
Are you comedy me?
એ બા એ ગાઈસ, તમે જોયું ને બધું જોવા. હા, પગ જીમ મારી નહીં વધારે પેલું થાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
માટી નાખી તો માટી દે. બસ છેલ્લે બળે બળે. બસ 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 બસ, સોરી સોરી. એ એ માટી નાખી દો, માટી નાખી દો, માટી નાખી દો. ચલો ગાઈસ, આ તો પતી ગયું આપણું. હવે જોઈએ નેક્સ્ટ આઈટમ. એ પેટ્રોલથી જ સળગાવવાનું બધું. આપણે બે બોટલ લઈને આવ્યા છીએ, બે બે બોટલ દેખીશું, પણ છેક સુધી દેખજો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અને હા, વીડિયો ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, ખબર પડી? અને બેલ આઇકન દબાવજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, કમેન્ટ પહેલી કરજો, ખબર પડી ને? સબસ્ક્રાઈબ નહીં કરો ચાલશે. વીડિયો કેવો લાગે મને કહેજો, ખબર પડી ને? અને આ એક અમારા કેરેક્ટર જે મેં તમને આગળ બતાવ્યું ને કે સાલા रुक रुक के फूटता है साला. ये अपनी हिंदी इतनी अच्छी नहीं है.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એડવાન્સ યાર, અને બહુ સરગાન બહુ જરૂર પડે હો ભાઈ.
हाँ भाई, कैसी लगी?
શાંતિ રાખો ભાઈ.
आगे स्वाद।
ચલો,
તો નહીં પાવું.
ના ના, એ અહીંયા આવતો નિગમભાઈ, અહીંયા ફોડો.
આગળ આગળ આજે પેલું
બસ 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 બસ. પેલા ખેતરમાં આપણે વાયેલું છે, તો આટલી જગ્યા જે હ
હું લાવ્યો બીજું આઈટમ.
બેન
વેરકત ઉતાર પંપા
ઓહો.
હું કરું તો
અરજી. અને અરે તમને આગળ તમે વીડિયો જોયો છે તો ખબર હશે કે પેલા AK-47 ના જેવા નીકળી.
क्या
તો ચલો, મન તો બીક લાગે આટલા ફાટી. હવે અરે ચીકુ ચીકુ કરીને આવાજ આવતા રહો.
क्या बात कर रहे हैं?
હરગાય ભાઈ. ત્રણ
મને લાગે પેલા જેવી મજા નહીં આવતી, એવું કેવું?
ચાર
એ પેલા ક્યાં ફૂટ્યા હતા એકી અંકાર ભટ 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 ભટ.
પાંચ.
હા, તમે દેખ્યો વીડિયો દેખ્યો તો ખબર હશે તમને. લાગે આટલું જ હતું. તો હવે નેક્સ્ટ આઈટમ આગળ વધારીએ એવું હોય તો.
बात तो सही है।
ટપકા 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 નેચર. વાંધો નહીં, વાંધો નહીં, બીજી લઈ લે.
નહીં, બીજી ફાટેલી હોય.
વાંધો નહીં, વાંધો નહીં. વોટ મારી દે.
ગાઈસ, મને લાગે પોણી ટપકા, પેટ્રોલ ટપકા લીકેજ. તો આને પેલો ટ્રાય મારી દઈએ આપણે. ચલો, બે લઈ, બે નહીં લેવા, એક જ લેવો આપણો. ના, અડધીમાં તો ટ્રાય મારી, હવે 555માં ટ્રાય મારી. કેવું કીધી દીવો નિગમભાઈ અરગાવી આ પૂર્વ તૈયાર લાગે મને. તો આપણે પહેલા પાછા રહીએ, કેમ કે હું નિગમભાઈના ગોડરી કરવા બહુ વધારે જુઓ. હેડો
એટલે ગયો વોટ તો દે. હા,
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
કેમ ખાલી
કઈ જો આમાં ધમાકો તો બરોબર આવ્યો નહીં, ઉતરીને જેવું તો ના આવે. હું કેવું તમારે કેવું? આ તો પેલું પાદી જેવો ને એવો અવાજ આવ્યો.
ઉતરી મૂકો તન
હા,
પૂર્વ ભાઈ.
ચલો બીજું આઈટમ જોઈ લઈએ.
1 hour later.
પેલો આપણો જે હતો ને એ આવડો જ હતો, અલી વખત લાયા એ આવડો મોટો, જોઈ લો. ના અરજી હો, બીજું કોઈ મતતા ના, ખબર પડી ને?
बड़ा हरामी हो बेटा।
હું પેલું લીકેજ થતું હતું ને એની જગ્યાએ આપણે પેલી બાદ જઈને જ ગઈએ આપણે, એટલે કોઈ ઝંઝટ જ નહીં, ખબર પડી ને?
હું બોલે બોલે એમના કહેવાય યાર, છોટા વાલા છે, બડા વાલા હે.
આવી જાઓ, કટ કરી દે. આવી જાઓ. જો નાજી એટલે મૂકી દઈએ, પહેલાં નહીં મૂકવું આપણે, પેલું મૂકીએ પેટ્રોલ આવી મૂકી દઈએ. પૂરું આવજે. આટલી વખત કહું થોડું જ ભરીએ, પેટ્રોલ આટલું જ છે, બીજા બોમ હજી બાકી આપણા જોડે. ખબર પડી?
बात तो सही है।
ये लिखे जा रही।
કપડું નહીં નેચોડા. આ જ મન લાગતો હોય પેલું કોથળ્યું અમે આપણે એમના મૂકી દેતા હતા, એના કારણે એવું થોડું થોડી મતલબ થોડી વાર રહીને ફૂટતું હતું. અલી વખત મેં કીધું કે આપણો ગોઠ મારીને મૂકીએ, આપણો
કોઈ કરતો ના હો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કાલના જેવો ધડાકો થાય કે નહીં થતો એ જોજો. આવી જાઓ આ બાજુ. આ પૂર્વ ભાઈ અત્યારે હવે વળગાડશે હવે હું ને નિગમ.
બડા ધમાકા હોગા, બડા ધમાકા.
હા નિગમભાઈ હું અત્યારે થોડા વ્યસ્ત, બીજો તાપણી કરવા બે જો પેટ્રોલનો બાટલો લઈને બે આવી.
આપણી ઠંડી વાળી.
बहुत तेज हो रहा है, बहुत
પેટ્રોલ હરગી જશે.
તો પૂર્વભાઈ ચલો હળગાવો.
तेज हो रहा साल।
નિગમ આ બાજુ આવતો રે બેટા. ચલો.
हाँ भाई, कैसी लगी आगे स्वाद?
ગોડ પાર્ટી.
નિગમભાઈ, શું છે તમારો એક્સપિરિયન્સ?
કોઈ નહીં, કશું ના થાય, મરદ માણસ છીએ.
ગાંઠ ફાટી ગઈ ને? તો ગાંઠ કેમ ઉપર થઈ ગઈ હતી?
એનો આ ખાલી જઈ હતી એટલે
શું જાય તું?
ખાલી જઈ હતી.
ગાઈઝ, અત્યારે બસ આટલું ને એનું મોટું બહુ થઈ ગયું. ડાયરેક્ટ હવે ને ઉતરી 10 જ મૂકી દઈએ.
તું સમજ્યા?
10 તો લીધા ઈ, પણ એક વિચાર આવ્યો, કોના અંગાત આપણે ને 555 લઈ લઈએ તો શું કેવું? 10 ના 20, ડાયરેક્ટ 10 વધી ગયા. 10 10 પૂર દી, આ 20 પૂર દઈએ. ચલો આવો, આપણે આવી જાય પેટ્રોલ નહીં. હવે બે બે પડા દઈએ.
વચ્ચે વચ્ચે બાકી રહી ગયું, વચ્ચે બાકી રહી ગયું.
વાંધો નહીં, વાંધો નહીં.
બે લડી એને લડવા દેજો, આપણે લઈ દઈએ. હેવી, બહુ હેવી કામકાજ હે. You please ઘેર ટ્રાય ના કરતા, બહુ રિસ્ક વાળું કામકાજ હે. અને આ બહુ બોલે નહીં, હવે આપણે કરીએ પણ એ બતાડું નહીં. ચલો કેમેરામેન કટ.
સમજ ਰਹੇ હો? સમજ ਰਹੇ હો આપ? સમજ ਰਹੇ હો?